દર્શક મિત્રો, હું તમને આજે સચિનભાઈ એટલે આમિર ખાન સાથેની પીકે ફિલ્મ તમને બધાને યાદ હશે અને હમણાં એક જબરજસ્ત ફિલ્મ હતી મેં અટલ હું, અને આજે પહેલી વાર અમે તમને ગુજરાતી ફિલ્મોમાં માણીશું. તો આ સ્ટોરીમાં તમને શું સ્પર્શી ગયું કે તમને આજે ગુજરાતી કોન્સેપ્ટમાં તમે આવી ગયા?
તો હું ઘણા વખતથી સાહેબ ગુજરાતી ફિલ્મ માટે સારી સ્ક્રિપ્ટ આવતી હતી, ઘણી બધી સ્ક્રિપ્ટ, ઘણી બધી નરેશન્સ પણ મેં સાંભળ્યા હતા, પણ ઘણી વખત ડેટ્સ મેચ નથી થતી, ઘણી વખત અમુક બીજા પ્રોજેક્ટ્સમાં વ્યસ્ત હતો અને ક્યારેક એવી સ્ક્રિપ્ટ પસંદ નથી આવી, એવો રોલ પસંદ નહોતો આવ્યો. પણ આ એક રોલ અને એક ફિલ્મ, એની કથા બીજ જ એવી છે કે આખી વસ્તુ બાપ અને દીકરી ઉપર નિર્ભર છે અને આખી સ્ટોરીની કથા બીજ જ બાપના અને દીકરીના ઇમોશન્સ, એની લાગણીઓ વચ્ચે રમે છે. તો મારા માટે એક ખૂબ જ ચેલેન્જિંગ હતી વાત કે હું of course I am a father of a daughter who is 13 year old, પણ જ્યારે એ ગ્રો થશે ત્યારે મારા આગળના દિવસો કેવા હશે, મારા આગળના વર્ષો હું કેવી રીતના એને એની માવજતથી એને ઉછેરીશ.
ફિલ્મમાં અમે ટીઝરમાં જોયું, તમને જોવાની બહુ મજા આવી.
જી, Thank you.
રંગભૂમિના આર્ટિસ્ટ જ્યારે ગુજરાતી લેંગ્વેજમાં આવે ત્યારે માતૃભાષા.
મને ગુજરાતી તો મારી માતૃભાષા છે અને ગુજરાતીમાં એઝ એન એક્ટર મેં શરૂઆત જ ગુજરાતીથી કરી હતી. મારી પહેલી ફિલ્મ પણ અને મારી પહેલી સિરિયલ પણ અને મારું નાટક કાનજી વિરુદ્ધ કાનજી, જેમાં
હા, તો આ ફિલ્મમાં એક તમારો સુંદર મજાનો ફાધરનો રોલ છે.
જી.
નવું યંગ જનરેશન અને ફિલ્મ, એક તમારા અવાજમાં મેસેજ આપવો હોય તો શું હોઈ શકે?
એટલું જ કહીશ, એક એ સબ્જેક્ટ છે કે જેમાં પારિવારિક દરેકે દરેક લાગણીના તાતણાઓ, પછી એ બાપ દીકરીના હોય કે હસબન્ડ વાઈફના હોય કે એક પરિવારના જેટલા પણ સદસ્યો હોય, એના ઇન્ટરપર્સનલ રિલેશનશિપની વાત છે. એટલે એના માટે આ ફિલ્મ જોવી બહુ જરૂરી છે, કારણ કે યંગ જનરેશન માટે શું ન કરવું જોઈએ અને આજના પેરેન્ટ્સને શું કરવું જોઈએ પોતાના સંતાનોને એક માવજત સાથે ઉછેર કરવા માટે, એની આખી વાત છે.
હવે પછી અમે તમને ગુજરાતી ફિલ્મમાં કેવા રોલમાં અને કોની સાથે જોઈએ?
મને ખૂબ જ અલગ અલગ ટાઈપના પાત્રો ભજવવા માટે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આજે એક એ દરજ્જા પર છે કે જેમાં કોન્ટેન્ટ હીરો બનીને આવી રહી છે. એટલા માટે આજે પણ એક ફિલ્મ એવી છે વ્હાલી, જે એક કોન્ટેન્ટ છે, જે મુદ્દો છે, જે આજના ગુજરાતી સમાજ, ગુજરાતી કમ્યુનિટી, ગુજરાતી આપણા પ્રેક્ષકોને માટે એટલું જ મહત્ત્વ ધરાવે છે. તો મારે એ ટાઈપના રોલ્સ કરવા છે કે જેમાં પોઝિટિવ હોય, નેગેટિવ હોય, મારી એજનું ન હોય, મારાથી એજના 10 વર્ષ નાનો હો, મોટો હો, I don't mind. I want to play the roles which are challenging અને ઓડિયન્સ મને એક્સેપ્ટ કરે.
ખૂબ ખૂબ મજા આવી sir.
Thank you.
Thank you.